સોળ ઓગસ્ટથી સિંહ રાશિમાં બનવાનો છે ત્રિગ્રહી યોગ. આ રાશિઓ પર થશે ધનવર્ષા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર માનવ જીવનમાં ગ્રહોનું વિશેષ મહત્વ હોય છે. ગ્રહો નિશ્ચિત સમયે એક રાશિથી બીજી રાશિમાં ગોચર કરતા રહે છે. ગ્રહોનું ગોચર ચોક્કસપણે માનવ જીવન ઉપર અસર કરે છે. ગ્રહોના ગોચરને કારણે ત્રિગ્રહી અને ચતુર્ગ્રહી યોગો બનતા હોય છે. જુલાઈ મહિનાના અંત પછી ઓગસ્ટ મહિનામાં વેપાર અને બુદ્ધિ આપનારા ગ્રહ બુધ અને માનના ગ્રહ સૂર્ય બંને સિંહ રાશિમાં ગોચર કરશે, તો બીજી તરફ શુક્ર પહેલેથી જ સિંહ રાશિમાં વિરાજમાન રહેશે. તો આ રીતે સિંહ રાશિમાં બુધ, શુક્ર અને સૂર્યનો સોળ ઓગસ્ટથી સંયોગ બનશે અને એનાથી ત્રિગ્રહી યોગની રચના થશે. ત્રિગ્રહી યોગની રચનાને કારણે કેટલીક રાશિના લોકોના જીવનમાં ધન અને આરામની કમી નહીં આવે. આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ રાશિના જાતકોને ત્રિગ્રહી યોગથી સારો ફાયદો, નફો થશે. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિ. તો આવો જાણીએ મેષ રાશિ પર ત્રિગ્રહી યોગની અસર. મેષ રાશિના જાતકો, તમારી રાશિના પાંચમા ભાવમાં ત્રિગ્રહી યોગ બનવા જઈ રહ્યો છે. તો આવી સ્થિતિમાં ત્રિગ્રહી યોગ તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. કુંડળીનું પાંચમું સ્થાન બાળકો સાથે સંબંધિત છે, વિદ્યા સાથે સંબંધિત છે. તો આવી સ્થિતિમાં તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો ભાગ્ય તમારો સાથ આપે તો તમારા બધા પેન્ડિંગ કામ ચોક્કસપણે પૂર્ણ થવા લાગશે. મેષ રાશિના વેપારી જાતકોને વેપારમાં લાભ થશે. તમને અચાનક આર્થિક લાભની તકો મળી શકે છે અને તમને ભૌતિક સુખ સુવિધાઓ પણ મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. તો હવે જાણીએ કર્ક રાશિ પર ત્રિગ્રહી યોગની કેવી થશે અસર. તો મિત્રો, સિંહ રાશિમાં ત્રિગ્રહી યોગ કર્ક રાશિના જાતકો તમારી રાશિ માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. તમારી કુંડળીમાં ધન અને વાણીના સ્થાનમાં ત્રિગ્રહી યોગ બનશે. અચાનક નાણાકીય લાભ માટે ઉત્તમ તકો તમારા માટે બનતી જણાશે. આ સમયગાળા દરમિયાન સમયનું સારી રીતે સંચાલન કરવામાં તમે સફળ રહેશો. ધાર્મિક કર્મોમાં તમારી રુચિ રહેશે. તમે જે કહો છો તેની ખૂબ જ અસર થશે. તમારી લક્ઝરિયસ લાઈફમાં વધારો થશે. સુખ સુવિધાઓ વિશેષ રૂપથી વધતી જણાશે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, આ વિડીયોને લાઇક અવશ્ય કરજો અને શેર પણ અવશ્ય કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. હવે જાણીએ ધન રાશિ પર ત્રિગ્રહી યોગની કેવી થશે અસર. ધન રાશિના લોકો માટે ત્રિગ્રહી યોગ ખૂબ જ ફાયદાકારક અને અસરકારક સાબિત થશે. ઓગસ્ટ મહિનામાં તમારી તમામ મનોકામના જલ્દી જ પૂરી થતી જણાશે. ધન રાશિના જાતકો, ભાગ્ય તમારો સાથ આપશે, જેના કારણે તમે તમારી આર્થિક સ્થિતિમાં સુખદ ફેરફારો જોઈ શકશો. સમાજમાં માન સન્માનમાં વધારો થશે. કાર્યસ્થળમાં કોઈ મોટી સિદ્ધિ મળશે, જે ઘર અને સમાજ બંનેમાં તમારી સ્થિતિને વધારશે, તમારી અસરને વધારશે. તો મિત્રો, સોળ ઓગસ્ટથી સિંહ રાશિમાં બનવા જઈ રહ્યો છે બુધ, શુક્ર અને સૂર્યનો ત્રિગ્રહી યોગ, જે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ, કર્ક તથા ધન રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.